ગુજરાત સરકાર દ્વારા અકસ્માતોનું પ્રમાણ ઘટે તેમજ શહેરો અને ગામડાઓનો સંપર્ક વધે તે માટે મુખ્યમંત્રી ગ્રામીણ સડક યોજના અંતર્ગત રોડ બનાવવામાં આવી રહ્યા છે. ત્યારે મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકામાં બનાવેલા રોડ પ્રથમ જ વરસાદમાં ધોવાઈ ગયા હતા. ત્યારે સરકારના આ તમામ દાવાઓ ઉપર અનેક સવાલો પણ ઊભા થઈ રહ્યા છે. રોડ ધોવાઈ જતા અને રોડ બંધ થતા અનેક લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે.
અને મારી જમીન રાજગઢ વિભાગની અંદર આવેલી છે અને જ્યારે રાજ નાયકવાસથી રાજગઢ વિભાગ જોઈન્ટ કરતો રસ્તો આ સાલ જ બનાવવામાં આવ્યો છે અને જે અમને જોઈ બહુ આનંદ અને ખુશી થયેલી, પરંતુ પહેલા નિવત વરસાદ, સામાન્ય બહુ એટલો બધો વરસાદ નથી અને તે રસ્તો તૂટી ગયેલ છે. અત્યારે અમારી ખેતી કરવા જવા માટે અમને કોઈ માર્ગ બીજો છે નહીં અને તે રસ્તા ઉપર થઈને અમારે જવું બી મુશ્કેલ છે. અત્યારે અમારી ખેતી રખડી જાય એવી પોઝિશન દેખાઈ રહી છે, જેના કારણોસર આની અંદર કઈ રીતે કૌભાંડ થયું છે, શું થયું છે, એની કોઈ ઇન્કવાયરી થવી જોઈએ અને તાત્કાલિક આનું નિરાકરણ આવવું જોઈએ. આની અંદર ગુણવત્તાસર રસ્તો બનેલો જ નથી સાહેબ. જો ગુણવત્તાસર રસ્તો બન્યો હોત તો પહેલા નિવત વરસાદે આ પરિણામ આપણી નજર સમક્ષ દેખાય છે.
તખ્તાજીના પાલ્લા નાયકવાસથી રાજગઢ ચોકિયાત ફળિયા સુધીનો એક નવો રોડ તાજેતરમાં જ બન્યો હતો અને હમણાં થોડી એક મહિનાથી જ લગભગ આ રોડ ચાલુ થયેલો હતો, એનું કામ પણ પૂરું થયું હતું, પણ પ્રથમ વરસાદે જ આ રોડ આખો જ ધોવાઈ ગયેલો છે અને ગામ લોકોને ખૂબ જ હાલાકી પડી રહી છે. અમે આ Gujarat તકનો સંપર્ક કર્યો હતો, ત્યાંથી તેના રિપોર્ટર્સ પણ ત્યાં સ્થળની મુલાકાત લીધી હતી અને એમણે પણ નિરીક્ષણ કર્યું હતું. એમના આગળ ઓફિસરો સાથે મુલાકાત કરવાથી તાત્કાલિક ધોરણે આ રોડનું સમારકામ કરવામાં આવ્યું છે અને એક જ વરસાદમાં જો આ રોડ ધોવાઈ જતો હોય તો એની કામગીરી કેટલી નબળી હશે એ આપણે જાણી શકીએ છીએ અને આ તંત્રની કામગીરી પણ વિશે પણ થોડા ઘણા સવાલો ઉઠ્યા છે. હવે આ તો આ તાત્કાલિક એક ગાબડું પૂરવામાં આવ્યું છે એવું કહીએ તો ખોટું નથી, પણ આખા રોડની કામગીરી કેવી હશે એ વિશે પણ શંકા ચાલી રહી છે, કારણ કે આ રોડ ઉપર હવે રાજગઢથી માંડીને તખ્તાજીના પાલ્લા સુધીનો જે શોર્ટકટ રોડ છે તેના પર વાહન વ્યવહાર પણ વધી રહ્યો છે અને જે ખેતરોનો પણ રસ્તો છે તો તો ટ્રેક્ટર અને બીજા વાહનો પણ આના ઉપરથી જાય છે. ત્યારે જો નબળી કામગીરીવાળો આ જો રોડ હોય તો પછી એનો કોઈ મતલબ રહેતો નથી. જો પ્રથમ વરસાદે આ રોડ ધોવાઈ જતો હોય તો આગળ શું થશે એ પર પ્રશ્નાર્થ છે.
જો કે Gujarat તકના અહેવાલ બાદ માર્ગ અને મકાન વિભાગ પંચાયત હરકતમાં આવી ગયું હતું અને એજન્સી દ્વારા કરવામાં આવેલ ભ્રષ્ટાચારને છુપાવતા હોય તેવી રીતના રાતોરાત તૂટી ગયેલા રોડનું રિપેરિંગ પણ શરૂ કરી દેવામાં આવ્યું હતું.
રોડનું ધોવાણ તખ્તાજીના પાલ્લા જે નવો રસ્તો બનાવે છે એમાં ત્રણ ત્રણ ફૂટની ઉપરથી પાણી જવાથી રોડની ઉપરનું ધોવાણ થયેલ છે, ડામર સપાટી નુકસાન થયેલ છે. હાલના તબક્કે કામ પ્રગતિ હેઠળ છે અને કામ પ્રગતિ હેઠળ છે એટલે કામગીરી તાત્કાલિક ધોરણે અમે પૂર્ણ કરવામાં આવશે. અને બીજા બે રસ્તાઓ ઉપર જે આપની એ છે એમાં સાઇડ શોલ્ડરોનું ધોવાણ થયું છે, નહીં કે ડામર સપાટીને. ડામર સપાટીને કોઈ નુકસાન થયેલ નથી.
સર, જે તે સમયે રોડ બનતા હોય ત્યારે સુપરવિઝન કરવાની જે તે જવાબ એસઓની હોય છે, તો સર તે આપણે સુપરવિઝન કરવામાં આવતું હોય છે કેમ? અને જો સર આ પ્રકારની શું કહેશો કે ખરેખર ધોવાણ થયું છે એના કારણે જવાબદાર કોણ છે?
આમાં સાઇડ શોલ્ડરોમાં ધોવાણ થયેલ છે અને હાલના તબક્કે સાઇડ શોલ્ડરની કામગીરી પ્રગતિ હેઠળ છે. ચાલુ સાઇડ શોલ્ડરોના ધોવાણ થયેલ છે, એટલે એમાંના પર રોલિંગ વોટરિંગની કામગીરી હાલ પ્રગતિ હેઠળ હોય છે, એટલે હાલના તબક્કે તાત્કાલિક ધોરણે કામગીરી પૂર્ણ કરાવવામાં આવશે.
સર, આપ જોશો તો જશો તો આખા રોડ પર ઠેર ઠેર જશો તે ગાડી સાઈડ બાકી જ છે કામ કરવાનું. સર, રોડ બની ગયો છે અને ડામરિંગ બી થઈ ગયું, પટ્ટા બી વાગ્યા છે, વ્હાઇટ બધી ગયા છે.
હા, કામ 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 કામ
તો સર, રોડની કામગીરી આમ તો પૂરા જેવી દેખાઈ રહી છે.
ના, સાઇડ ફર્નિશિંગની આઇટમની પ્રગતિ હેઠળ છે.
અને હા
ફર્નિશિંગની આઇટમ હાલ પ્રગતિ હેઠળ છે, એટલે તાત્કાલિક ધોરણે સાઇડ શોલ્ડરની કામગીરી અમે પૂર્ણ કરાવશું.
સર, આ નાળું ધોવાઈ ગયું જેના કારણે ખેડૂતોનો આક્ષેપ છે કે અમારે ખેતી કરવું જવા મુશ્કેલ છે અને રોડ હમણાં જ બન્યો હતો ને એટલામાં તૂટી ગયો છે સર પ્રથમ વરસાદમાં, તો ગુણવત્તા લઈને આપ શું કહેશો?
તાત્કાલિક ધોરણે ત્રણ ફૂટ ઉપર પાણી ગયું છે એ નાળા પરથી, એટલે ડામરની સપાટી નુકસાન થયેલ છે. તાત્કાલિક ધોરણે એ કામગીરી પૂર્ણ કરાવવામાં આવશે.
સર, ગ્રામજનો કે ગુણવત્તા સભરનો રોડ બન્યો છે, ગુણવત્તાવાળો રોડ બન્યો છે, શું કહેશો સર એમાં?
ગુણવત્તાસભર માટે ગુણવત્તા નિયમન દ્વારા અમારે રેગ્યુલર મોનિટરિંગ થતું હોય છે. આઈક્યુએમ એસક્યુએમ દ્વારા રેગ્યુલર એનું ચેકિંગ થતું હોય છે.
ગુજરાત સરકાર દ્વારા મુખ્યમંત્રી ગ્રામીણ સડક યોજના અંતર્ગત ગ્રામજનોને સારા રસ્તા મળે અને ગ્રામજનોને સુખાકારી મળે તેના માટે મુખ્યમંત્રી ગ્રામીણ સડક યોજના શરૂ કરવામાં આવી છે. ત્યારે વાત કરીએ મહીસાગર જિલ્લાની, તો મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકામાં પણ મુખ્યમંત્રી ગ્રામીણ સડક યોજના અંતર્ગત તખ્તાજીના પાલ્લાથી રાજગઢ સુધીનો જે નવો રોડ છે એ બનાવવામાં આવ્યો હતો અને તેની પછાડી લાખો રૂપિયા જેટલા ખર્ચ કરવામાં આવ્યા હતા. પરંતુ આ રોડ એ પ્રથમ વરસાદમાં જ ધોવાઈ જતા ગ્રામજનો માટે આ રસ્તો સિરદર્દ બન્યો હતો અને અવર જવર પણ બંધ થઈ ગઈ, રસ્તો પણ બંધ થઈ ગયો હતો. ત્યારે Gujarat takની ટીમ દ્વારા આ રસ્તાને લઈને સમગ્ર અહેવાલ એ જે તે જવાબદાર માર્ગ અને મકાન વિભાગ પંચાયતના અધિકારીને બતાવ્યો હતો અને માર્ગ અને મકાન વિભાગના પંચાયતના કાર્યપાલક કાર્યપાલક ઇજનેર સાથે સંપર્ક કરતા કાર્યપાલક ઇજનેરે પણ કબૂલ્યું હતું કે રસ્તો ધોવાઈ ગયો છે. ત્યારે ત્યારબાદ હું આપને દ્રશ્ય બતાવવા માંગીશ કે ગુજરાત તકના અહેવાલ બાદ ગુજરાત તકના પત્રકાર સંવાદદાતા દ્વારા જ્યારે માર્ગ અને મકાન વિભાગના કાર્યપાલક ઇજનેરનો સંપર્ક કરતા કાર્યપાલક ઇજનેર અને તંત્ર હરકતમાં આવ્યું હતું અને કોન્ટ્રાક્ટર જે ભ્રષ્ટાચાર કરવામાં ભ્રષ્ટાચાર છુપાવવા માટે રાતોરાત આ રસ્તાની મરમ્મત કરવામાં હતી અને રસ્તો એ રિપેર કરવામાં આવ્યો હતો. ત્યારે આપ દ્રશ્યમાં જોયું રસ્તો રિપેર પણ કરવામાં આવે છે, પરંતુ રિપેર કરવામાં આવે તે પણ પણ હલકી ગુણવત્તાવાળી કામગીરી કરવામાં આવી છે, જેના કારણે ગ્રામજનો આ રસ્તા પરથી પસાર થઈ શક્યા તેમ છે નહીં. ત્યારે આપણી સાથે કેટલા ગ્રામજનો જોડાયા છે, આપણે તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું કે શું કહેવું છે ગ્રામજનો. જી કાકા, આપનું નામ શું છે અને આપનો જે રોડ એ મુખ્યમંત્રી ગ્રામીણ સડક યોજના અંતર્ગત નવો બન્યો હતો, આપ શું કહેશો?
આ રોડ જે Gujarat government દ્વારા બનેલો છે એ તદ્દન સાચું છે, પરંતુ આ રોડ ઉપર જે કામ કરેલું છે એ તદ્દન હલકી ગુણવત્તાવાળું કરેલું છે. અને આની જાણ ખાતર મેં લગભગ એક મહિનામાં ગ્રામજનો દસ પંદર ગ્રામજનોની સહીઓ સાથે આર એન બીમાં એક એપ્લાય આપેલી હતી કે આ રસ્તામાં લગભગ સાઈડો પૂરી નથી અને સાઈડો પૂરવામાં આવેલી છે, એ ખાલી મેડનું જે ચીકણી માટી આવે એનાથી પૂરવામાં આવેલી છે. એ માટે મેં જાહેર અરજી પણ કરેલી હતી અને સારું ગુણવત્તાવાળું કામ નથી. ત્રણ ઇંચ વરસાદ પડતો જો આ રસ્તો તો વેચતો હોય એક મહિનામાં, તો પછી વાર્ષિક લગભગ પાંચ ઇંચ એક છે, એ પાંચ ઇંચ જેટલો વરસાદ એક એક ઝાટકે પડે તો નાળાની દશા શું થાય? અને બીજા નંબરમાં કે આ નાળાની જે આગલી દિવાલ ખરી ને એ દિવાલ સીધી કરેલી નથી, એટલે નાળામાં નીચે થઈને પાણી જાય છે. આવું મેં અરજીમાં પણ ઉલ્લેખ કરેલો છે. અને જે નાળામાં એક નાળામાંથી પાણી નીકળી અને અંદર બીજા નાળામાં પ્રવેશ કરે છે તો એ લાઈનો કમ્પ્લીટ મળતી નથી અને નાળાના વચ્ચે જે હોથા કરેલા છે એ હોથા બી એમણે કર્યા નથી. અને નાળામાં જે ખરેખર કોતરનું પાણી નાળામાં વહેવું જોઈએ એના બદલે સાઈડમાં નીચે થઈને નાળાનું પાણી જાય છે. આ સીધું અમે ઉનાળામાં દેખેલું અને આ રીતની મેં અરજી દસ જણોની સહીઓવાળી એક માસ પહેલાં રસ્તાનું કામ ચાલુ હતું ત્યારે મેં ઓફિસમાં આપેલી છે આર એન બીમાં, છતાં આ લોકોએ કશું કર્યું નથી. બીજા નંબરમાં કહે રસ્તાનો જે ઢાળ છે એ ઢાળ રેલિંગ નાખવામાં ના આવે તો એ કોઈ ટ્રેક્ટરવાળો કે સ્કૂટરવાળો સીધો કોતરમાં જાય એવી પરિસ્થિતિ છે. અને કોતરના જે નાળું બધેલું છે એના ઉપર પથ્થર બી રોપ્યા નથી એણે, તો કદાચ પાણી આવે અને થોડા પાણીમાં કોઈ વ્યક્તિને જવું હોય તો ઉપર પથ્થર રોપેલા હોય તો એની દ્રષ્ટિએ અંદાજે અંદાજે એ લોકો આગળ જઈ શકે. તો આ
કાકા, આ રોડ જે કાલે તૂટી ગયો હતો અને અત્યારે રિપેર કરવામાં આવ્યો છે, તો આ કામગીરી કેવી કરવા?
હા હા
કાલે તૂટી ગયો ત્યારે શું પરિસ્થિતિ, અત્યારે શું પરિસ્થિતિ, આપ શું કહેશો?
તૂટી ગયેલા રોડ ઉપર જે ડગલા ઉખડી ગયેલા હતા એ ડગલા એમણે કાઢીને સારડું નાખેલું છે, ખાલી સારડું નાખી અને અત્યારે કમ્પ્લીટ કરેલું છે, પણ અંદર ફોર વ્હીલ ગાડી કે સ્કૂટર જતો નથી, ખાલી પગવા ટેકલી જાય છે, એને ધારું દેખાય છે હવે એના ઉપર.
તો ચોક્કસથી જે કામગીરી કરવામાં આવી તે પણ હલકી કક્ષાની કરે. હજુ એક ગ્રામજન આપી છે. કાકા, આપ આવજો, આપનું નામ શું છે? આપનું અહીંયા સ્થાનિક ગ્રામજન છો. આ રસ્તો તૂટી ગયો હતો અને ફરી રિપેર કરવામાં, આપ શું કહેશો?
મારું પટેલ રમણભાઈ નારાયણ છે. આ જે રોડ અત્યારે રિપેર કર્યો છે એટલે સારું નથી, પણ અંદર ગાડી બી નહીં જાય એવી છે અત્યારે અંદરની તારીખમાં. ગાડી બેળી બેળી ફસરની રેસ આલો તાણે જ ગાડી જાય છે. અને આગળ સબ આગળ અહીંયા અહીં એકલો નહીં, આગળ બી તૂટી ગયેલો છે બે ત્રણ જગ્યાએ નાળો આગળ જ આ રોડ જ.
આ રોડ નવો બન્યો હતો.
હા, આ રોડ નવો બને પણ બોગસ જ બનાવે છે. ખાલી સરકાર પૈસા, કોન્ટ્રાક્ટર જ પૈસા ખાઈ ગઈ, એટલું બધું કામ જ નહીં કર્યું આણે સરકારે.
ચોક્કસથી હતા ગ્રામજનો જેમણે જણાવ્યું કે સરકાર પૈસા ખર્ચતી હોય છે પણ ભ્રષ્ટાચારને કારણે રોડ એ હલકી ગુણવત્તાના બનતા હોય છે, જેના કારણે જેનો પરેશાનીનો સામનો એ ગ્રામજનોને કરવામાં આવ્યો છે કે આ ગ્રામજનોની સુખાકારી માટે બનાવેલો રસ્તો એ પ્રથમ વરસાદમાં ધોવાઈ ગયો હતો, જેના કારણે ગ્રામજનોને તકલીફ પડી. જોકે તંત્ર દ્વારા સમગ્ર અહેવાલ પ્રસારિત થતા અને તંત્રને સંપર્ક કરતા તંત્ર હરકતમાં આવ્યું હતું અને ભ્રષ્ટાચાર છુપાવવા માટે તાત્કાલિક યુદ્ધના ધોરણે રસ્તો રિપેર કરવામાં આવ્યો હતો. પણ રિપેરિંગ કામગીરી પણ હલકી ગુણવત્તાની છે તેવું જે અહીંના સ્થાનિકો જણાવે છે. ત્યારે આ રસ્તો વ્યવસ્થિત રિપેર કરવામાં આવે તે ગ્રામજનોની માંગ પણ છે. વિરેન જોશી, Gujarat tak, Mahisagar.